કે ભાઈ તમારી હગાઈ થઈ ગઈ કે નથી થઈ? તમારો ભાઈ છે ને હજી હગાઈ નથી થઈ. અને તમારો એવો પ્રશ્ન હતો કે તમારું સપનું શું? સપનું તો હે ને આપણું એક જ છે. અત્યારે હે ને આપણે જે આ લુગડા પહેર્યા છે ને એ આપણા બાપાના પૈસાના છે. ટાઈમ કાઢીને સ્પેશિયલ વીડિયો બનાવવા હાટે છે ને એવો ટાઈમ નથી મળતો. તમને વીડિયો બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો? તો વીડિયો બનાવવાનો તો વિચાર એવી રીતે આવ્યો ને કે આપણા સુરેન્દ્રનગર જિલ્લામાં છે ને. જય માતાજી બધાને, સ્વાગત છે એક નવા વિડીયોની સાથે. મિત્રો, કેટલા દિવસથી આપણે બ્લોગ નથી બનાવ્યો, કેમ કે આપણે હે ને આપણી પાસે ફોન નહોતો અને અત્યારે હે ને આપણે ફોન લઈ આવ્યા છીએ આપણો આઈફોન થર્ટીન. આપણે વાત કરી હતી કે આપણે દસ કે પૂરા થાય એટલે આપણો આઈફોન થર્ટીન લઈ આવી. ફાઇનલી ઇન્સ્ટાગ્રામમાં દસ કે પૂરા થઈ ગયા છે, આપણે એનું સેલિબ્રેશન કાલ કરી નાખ્યું, આપણો મોબાઈલ આવી ગયો અને આપણે ચાર ધામની યાત્રા પૂરી થઈ ગઈ. અને હવે આપણે નેક્સ્ટ ટ્રીપ છે આપણી સુરેન્દ્રનગરથી અયોધ્યા સોળસો કિલોમીટરની. તો બસ સપોર્ટ કરતા રહીજો તમારા બધાય, તમારા ભાઈને આવો નવો સપોર્ટ કરતા રહીજો. તો આ વીડિયો શાની ઉપર છે એ તમને બધાને આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ મૂકી હતી કે તમારા જે કાંઈ પ્રશ્ન હશે આપણે યુટ્યુબની અંદર વીડિયો બનાવીને આપણે એના જવાબ દઈશું. તો બસ આ વીડિયો એના ઉપર જ છે, તો વિડીયોને આ કન્ટિન્યુ આખો આખો જોતા રહીજો તો તમને ખબર પડે. તો ચાલો હવે છે ને આપણે ખોટો ટાઈમ વેસ્ટ નથી કરો અને ફટાફટ હે ને આપણે આપણો વીડિયો ચાલુ કરી દેવી. તમારા બધા જ પ્રશ્નોનો જવાબ આ વિડીયોની અંદર દઈશ. ચાલો ચાલુ કરીએ વીડિયો. સૌથી પહેલાં તો હે ને તમને મારું નામ, ગામ અને મારી ઉંમર જણાવી દઉં. તો મારું નામ હે ને Shekh_shamji અને હું શિરવાણિયા ગામનો રહેવાસી, સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના શિરવાણિયા ગામનો રહેવાસી હું. અને મારી ઉંમરની વાત કરું ને તો અઢાર વરા અને ઉપર બે મહિના થઈ ગયા છે. તો ફાઇનલી તમારો ભાઈ છે ને અઢાર વર્ષનો થઈ ગયો છે. અને આપણે કાલે આ સેલિબ્રેશન કર્યું, આપણા ઇન્સ્ટાગ્રામમાં દસ કે પૂરા થઈ ગયા એનું સેલિબ્રેશન કર્યું અને આપણો ફોન આવી ગયો અને તમને થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ છે. તો આપણો આ ને આ ટોપિક એ જ છે, એટલે આપણે એ જ વાત કરીને તમને મારું નામ, ગામ અને ઉંમર જણાવી દીધી. બીજો તમારો પ્રશ્ન એ હતો કે તમને વીડિયો બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો? તો વીડિયો બનાવવાનો તો વિચાર એવી રીતે આવ્યો ને કે આપણા સુરેન્દ્રનગર જિલ્લામાં છે ને કોઈ યાત્રા નથી કરી. પછી આપણે યાત્રા ચાલુ કરી, ઇન્સ્ટાગ્રામમાં વીડિયો ચડાવવાનું ચાલુ કર્યા અને હવે ટૂંકમાં આપણું હાલ્યું ને એટલે હવે એ જ કરવાનું છે, આપણે યાત્રા જ કરવાની છે. પણ અત્યારે હું ઘરે હોય ને એટલે આપણે વીડિયો કન્ટિન્યુ રાખવા માટે બ્લોગિંગ કરવું પડે. તો અત્યારે છે ને આપણે જો પાછળ મારું ઘર દેખાય, આ મારું ઘર છે, જો આખું પાછળ મારું ઘર છે. એના માટે છે ને આપણે બ્લોગિંગ ડેઈલી ચાલુ રાખવા પડશે. પછી યાત્રા ઉપર જવી પછી તો યાત્રાના ડેઈલી ચાલુ રહેશે જ તે. એટલે વીડિયો બનાવવાનો વિચાર તો એટલા માટે આવ્યો કેમ કે આપણા સુરેન્દ્રનગર જિલ્લામાં છે ને ભાઈ હજી સુધી સાયકલ યાત્રા કે લિફ્ટ લઈ લઈને યાત્રા નથી કરી. પછી મેં લિફ્ટ લઈ લઈને ચાર ધામની યાત્રા પૂરી કરી.
એટલે એવી રીતે વિચાર મને આવ્યો હતો કે આપણે સુરેન્દ્રનગર જિલ્લાનું તો નામ બનાવવું જ પડશે ને કોઈ યાત્રામાં કેવી રીતે. અને બીજો તમારો આગળ પ્રશ્ન એમ હતો કે વિડીયો શામાં એડિટ કરો? વિડીયો તો છે ને આપણે ભાઈ કેપ કટમાં એડિટ કરવી છે, કેમ કે કેપ કટનું એડિટિંગ બહુ બેસ્ટ છે. કેપ કટમાં છે ને એડિટ કરવાની મજા, કેમ કે એમાં ઇફેક્ટ ને એડજસ્ટ ને બધું મજા કરવાની અને સેટે બધે એવી રીતે સેટઅપ થઈ જાય છે, એટલે એમાં મજા આવે કેપ કટમાં. એટલે હું એમાં જ એડિટ કરું છું. અને આપણે એડિટિંગનો તે ફૂલ બ્લોગ બનાવી દઈશું, આપણે આ આઈડીની અંદર આવી જશે તો એ પણ જોઈ લીજો. અને આપણે છે ને ઇન્સ્ટાગ્રામમાં ગુજ્જુ સાંભળો કરીને આપણી આઈડી છે, એમાં પણ તમે જોઈ આવજો, આપણી બધી જ રીલું જોઈ આવજો અને આપણી આઈડીને ફોલો કરી આવજો. હવે બીજું તમારું તમારો એવો પ્રશ્ન હતો કે તમારું સપનું શું? સપનું તો છે ને આપણું એક જ છે. અત્યારે છે ને આપણે જે આ લુગડા પહેર્યા છે ને એ આપણા બાપાના પૈસાના છે, તો આપણે છે ને આપણા પૈસાના લુગડા બાપાને લઈ દેવાના છે. એટલે એ રીતના આપણે કરવાનું છે, આપણું એ જ સપનું છે, બીજું કાંઈ સપનું છે નહીં, બીજું કાંઈ આવે કે ન આવે, આપણું એક જ સપનું છે બસ. આપણા આપણા પૈસાથી આપણા બાપાને પૈસા લઈ દે, આપણે કપડાં લઈ દેવાના છે. કે અત્યારે ભલે આપણે આ કપડાં પહેર્યા આપવાના પૈસાના, પણ એક સમય એવો લાવવાનો, બસ એ જ આપણું સપનું છે, બીજું કાંઈ સપનું નથી. અને બીજો તમારો પ્રશ્ન એમ હતો કે યુટ્યુબમાંથી ઇન્કમ કેટલી આવે? એ યુટ્યુબમાંથી ઇન્કમ તો હે ને હજી સુધી એક રૂપિયો નથી આવી, કેમ કે એમાં સાડા ચાર હજાર કલાકો પૂરી કરવાની થાય છે, સોરી ત્રણ હજાર કલાકો પૂરી કરવાની છે. તો હજી આપણે કલાકો પૂરી નથી થઈ અને હજી છે ને આપણે આપણે ચેનલ ચાલુ કર્યા એનો મહિનો જ નથી થયો વિડીયોઝ બનાવતા બનાવવી એનો, તો હજી તો વાર લાગશે. એટલે આપણે ઇન્કમ તો કાંઈ છે નહીં. પછી નેક્સ્ટ છેલ્લો તમારો સવાલ એ હતો તો આપણે છે ને આપણા પૈસાના લુગડા બાપાને લઈ દેવાના છે, એટલે એ રીતના આપણે કરવાનું છે, આપણું એ જ સપનું છે, બીજું કાંઈ સપનું છે નહીં, બીજું કાંઈ આવે કે ન આવે, આપણું એક જ સપનું છે બસ. આપણા આપણા પૈસાથી આપણા બાપાને પૈસા લઈ દે, આપણે કપડાં લઈ દેવાના છે. કે અત્યારે ભલે આપણે આ કપડાં પહેર્યા આપવાના પૈસાના, પણ એક સમય એવો લાવવાનો, બસ એ જ આપણું સપનું છે, બીજું કાંઈ સપનું નથી. અને બીજો તમારો પ્રશ્ન એમ હતો કે યુટ્યુબમાંથી ઇન્કમ કેટલી આવે? એ યુટ્યુબમાંથી ઇન્કમ તો હે ને હજી સુધી એક રૂપિયો નથી આવી, કેમ કે એમાં સાડા ચાર હજાર કલાકો પૂરી કરવાની થાય છે, સોરી ત્રણ હજાર કલાકો પૂરી કરવાની છે. તો હજી આપણે કલાકો પૂરી નથી થઈ અને હજી છે ને આપણે આપણે ચેનલ ચાલુ કર્યા એનો મહિનો જ નથી થયો વિડીયોઝ બનાવતા બનાવવી એનો, તો હજી તો વાર લાગશે. એટલે આપણે ઇન્કમ તો કાંઈ છે નહીં. પછી નેક્સ્ટ છેલ્લો તમારો સવાલ એ હતો કે ભાઈ તમારી હગાઈ થઈ ગઈ કે નથી થઈ? તમારો ભાઈ છે ને હજી હગાઈ નથી થઈ, અને કેમ કે હજી છે ને આપણા અઢાર વર્ષ હજી પૂરા જ થયા છે, અને આપણે છે ને હજી થોડુંક હમણાં નથી કાંઈ કરવાનું, એટલે હજી વાર છે, આમ કાંઈ નક્કી જ નથી હજી. તો આપણે એ હજી હગાઈ નથી થઈ અને લગ્ન હમણાં બે ચાર વર્ષ કરવાના નથી, કેમ કે આપણે છે ને હજી આમાં યુટ્યુબમાં મથવાનું છે, તો આપણે એ બાબતે તો કાંઈ છે નહીં. અને બીજું હવે શું, છેલ્લે તમારો એક સવાલ વધ્યો હતો કે તમે કેપકટમાં વિડીયો એડિટ કરો છો તો એમાં માટે કયું વીપીએન વાપરો છો? ભાઈ આપણે છે ને એનો ફૂલ વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં બીજો એક બનાવી દઈશું કે કેવી રીતે એડિટ કરવો, કેવી રીતે બ્લોગ બનાવો, કેવી રીતે વોઇસ ઓવર કરવું, કેવી રીતે મિની બ્લોગ બનાવવા, બધું જ આપણે એક નોખો વિડીયો એનો બનાવીને આપણે તમને બધાને કહી દઈશું. તો એ એ વિડીયો જોવા માટે તમારે છે ને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલને અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખો, જેથી કરીને આપણો વિડીયો જ્યારે આવે ને એટલે સૌથી પહેલાં તમને અહીંયા ઉપર જોવા મળે. તો ફટાફટ પહેલાં તો હે ને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી નાખો તો તમને પણ વિડીયો સૌથી પહેલાં મળે. તો આટલી આપણે તમારા બધાના પ્રશ્ન હતા, આમ તો ઘણા પ્રશ્ન હતા, પણ આપણી પાસે હે ને અત્યારે ટાઈમ નથી વિડીયો બનાવવાનો, કેમ કે અત્યારે હે ને કામ એવું છે, વાડીએ એટલું કામ છે અને આપણે વાડીનું કામ કરતા જવાનું છે અને વિડીયો બનાવતું જવાનું છે, એટલે આપણે બધું કરવાનું છે, એટલે બધું એક હારે છે ને પછી સેટિંગ નથી થતું. આ તો હું ફ્રી ટાઈમ હોય ને એટલે બનાવી, બાકી એવી રીતે આમ ટાઈમ કાઢીને સ્પેશિયલ વિડીયો બનાવવા હાટે છે ને એવો ટાઈમ નથી મળતો. તો કાંઈ વાંધો નહીં, આજનો વિડીયો અહીં સુધી જ તે. તો વિડીયો ગમ્યો હોય ને તો મિત્રો એક સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને અને લાઇક કરી દેજો અને તમારા મિત્ર સાથે શેર કરજો. અને જેટલા પણ મિત્રોએ આપણને સપોર્ટ કર્યો હોય ને બધાને દિલથી thank you. આવો નવો સપોર્ટ કરતા રહીજો. જય માતાજી. મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં.